આજે દેવના દેવ મહાદેવનો પાવન પર્વ મહાશિવરાત્રિ છે, જે નિમિત્તે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, જેમાં અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ વચ્ચે મહાશિવરાત્રિ પર સોમનાથ મંદિરના દ્વાર 42 કલાક ખુલ્લા રહેશે, જેમાં અલગ અલગ રાત્રિના ચાર પ્રહારની મહાઆરતીઓ પણ કરવામાં આવશે ને આજે મહાદેવના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. ભાવિકોના ઘોડાપૂરને ધ્યાને રાખીને સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રત્યેક મહાશિવરાત્રીની જેમ સવારે 4 વાગ્યે સોમનાથ મંદિર ભક્તો માટે ખોલવામાં આવ્યું છે. વહેલી સવારથી જ ભક્તોની ભીડ મંદિરમાં જોવા મળી રહી છે. સોમનાથ મંદિરમાં વિશેષ દિવસના સંપૂર્ણ કાર્યક્રમની વાત કરીએ તો સવારે 7 વાગ્યે પ્રાતઃ આરતી, જે બાદ શ્રી સોમનાથ ટ્રસ્ટની પરંપરા અનુસાર સવારે 7:30થી યજ્ઞશાળામાં હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે. સવારે 8:30 વાગ્યે ધ્વજ પૂજા અને ધ્વજારોહણનો કાર્યક્રમ, સવારે 9:30 વાગ્યે મંદિર પરિસરમાં સોમનાથ મહાદેવની પાલખી યાત્રા યોજાશે.